ઊંઝા એપીએમસી ચૂંટણી આવતા પહેલા સ્થાનિક પીઢ સહકારી અગ્રણી નારાયણ પટેલના સત્યાસીમાં જન્મદિવસ ઉજવણી કરવામાં આવી. ચર્ચા એવી છે કે સૌરાષ્ટ્રના સહકાર ક્ષેત્રની માફક હવે ઉત્તર ગુજરાતમાં પણ શક્તિ પ્રદર્શનનું બ્યુગલ ફૂંકાઈ ચૂક્યું છે. ત્યારે કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા મહેસાણા દોડી ગયા હતા, તો સાથે પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ તેમજ સ્થાનિક ભાજપના નેતાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા, જ્યાં નારાયણ પટેલને જન્મદિવસની શુભેચ્છા પાઠવી ફૂલહારથી સ્વાગત કરાયું હતું.
બધાએ એમને અભિનંદન અને શુભેચ્છા પાઠવ્યા છે અને એમની જે અત્યાર સુધીની જનસંઘના કાર્યકરથી માંડી ભાજપના કાર્યકર સુધીની જે સેવાઓ છે એને બિરદાવી છે અને બધાએ એમને ખૂબ સારા સ્વાસ્થ્ય માટે શુભેચ્છા પાઠવી.
ટૂંકા ગાળામાં ચાર પાંચ દિવસમાં જ એવું નક્કી કર્યું કે એમનો આ જન્મદિવસ કાર્યકર્તાઓ થકી ઉજવાય અને કાર્યકર્તાઓ સાથે મળવાનું થાય અને એમની સાથે જેમણે કામ કર્યું છે, પરસોત્તમ રૂપાલાજી કે નીતિનભાઈ. આ પ્રસંગ થાળનો પ્રસંગ, પહેલા પણ અનેકવાર થાળ કરી અને કાર્યકર્તાઓ સાથે જમણવાનું અમે આયોજન કરતા. સુભગ સમન્વય થાય, બધાને મળવાનું થાય અને સાથે સારી વાતો થાય, આ આશયથી જ અમે આ કાર્યક્રમનું આયોજન કર્યું.
ઇફકોની ચૂંટણી બાદ સૌરાષ્ટ્રની રાજકારણે નવો અધ્યાય શરૂ કર્યો હોય તેમ હવે ભાજપના મેન્ડેટેડ વિરુદ્ધ ભાજપ નેતાની લડાઈ જીત મેળવ્યા બાદ પાટીલના મેન્ડેટેડ પ્રથાને અવગણીને સહકારી ક્ષેત્રમાં જૂના જોગી સક્રિય થતા કંઈક નવા જૂની થવાની એંધાણ દેખાઈ રહ્યા છે.